નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા તાલુકાને રોગચાળાએ ભરડામાં લેતા પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. પાલિકા દ્વારા ખાણીપીણીની લારીઓ તેમજ નાસ્તા હાઉસની લારીઓ અને હોટલો સંચાલકો સાથે રોગચાળો વધુ ન ફેલાય તે માટે સાવચેતીના પગલાં ભરવા માટે મીટિંગ યોજી હતી. છેલ્લા કેટલાક દિવસથી પાદરા નગરમાં રોગચાળાએ માથું ઉચકતા આરોગ્ય તંત્ર તેમજ નગરપાલિકાની ચિંતામાં વધારો થયો છે. ત્યારે પાદરા નગરપાલિકાએ એક્શનમાં આવીને ખાણીપીણીની લારીઓ તેમજ નાસ્તા હાઉસ અને હોટલને નોટિસ આપી હતી, જે સંદર્ભે રોગચાળો વધુ ન ફેલાય તે માટે સ્વચ્છતા રાખે અને તકેદારીના પગલાં ભરવા માટે નગરપાલિકા ખાતે પ્રમુખ મનીષાબેન પટેલ તેમજ ઉપપ્રમુખ ગૌરવ સોની સહિત નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સચિનભાઈ ગાંધી, સેનેટરી ચેરમેન ઈલાબેન જોશીની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ હતી, જેમાં પાલિકાની વિવિધ સમિતિના ચેરમેન સહિત સદસ્યો અને પાલિકામાં અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાદરા નગરપાલિકા દ્વારા સાવચેતીના પગલાં રૂપે જ્યારે ચોમાસાની ઋતુ હોય તો ઋતુના કારણે રોગોનું પ્રમાણ વધતું હોય, જેવું કે ડેન્ગ્યુ, કોલેરા, બીજા પણ રોગો એવા થતા હોય, તો સાવચેતીના પગલાં રૂપે આજે હોટલ, રેસ્ટોરન્ટો અને તમામ લારીવાળાને ખોરાકીય આજે બોલાવવામાં આવ્યા હતા સાવચેતીના પગલાં રૂપે. અને નગરપાલિકા દ્વારા એમને સ્વચ્છતા જાળવવા, હેન્ડગ્લોવ્સ કમ્પલસરી પહેરવા, વાસી ખોરાક ન ઉપયોગ કરવો, પાણી નગરપાલિકાનું ક્લોરિનયુક્ત અથવા તો મિનરલ વોટરનો ઉપયોગ કરવો, દુકાનની આજુબાજુ, લારીની આજુબાજુ સ્વચ્છતા જાળવવાની જે પણ સરકારી નિયમો છે એમને તકેદારીના ભાગરૂપે આજે બોલાવીને નગરપાલિકાની ટીમ દ્વારા જ્યારે કહેવામાં આવ્યું છે, કારણ કે પાદરામાં લગભગ છેલ્લા 2-3 દિવસમાં કોલેરાએ માથું ઉચક્યું છે, ત્યારે આજે પાદરા નગરપાલિકાએ આ સાવચેતીના પગલાં રૂપે વધારે રોગો ના ફેલાય એના માટે આજે મિટિંગ રાખી હતી.
પાલિકા દ્વારા લારીઓ તેમજ નાસ્તા હાઉસ અને હોટલોના સંચાલકોને સ્વચ્છતા રાખવા સહિતના તકેદારીના પગલાં લેવા માટે વિવિધ સમજ આપવામાં આવી હતી. Prajisha, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.